Hello guys, welcome back to my new vlog. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આજે આપણે જવાનું છે ઊંચા કોટડા. બગદાણા પછી ભગુડા તો સ્કીપ થઈ ગયું છે, સોરી, એના બદલ હું માફી માંગુ છું. અને હવે આપણે જવાનું છે ઊંચા કોટડા. વરસાદ હતો ને એના લીધે સ્કીપ કરવું પડ્યું, નકર મને એ બનાવવાની ઈચ્છા ઈચ્છા તો ઘણી હતી, પણ સ્કીપ થઈ ગયું છે. આપણે નેક્સ્ટ ટાઈમ ફરીને બનાવીશું. વરસાદ હતો ને મેં આ કોઈક બસ સ્ટેશન છે ત્યાં કણ ઊભા હતા. જો આ રહ્યું. ગાડીઓ અહીં ઉપર ચડાવી દીધી, નકાઈ મેં આમથી આમથી પલટ સીધો સીધા નીચે રહ્યો ને એવડો એ જાય ઊંચા કોટડા. અહીંયાથી પછી આમ કે આમ મારી દેવા એટલે રમ મદન ઊંચા કોટડા. અને આ બાજુ છે ને મેં ભગુડાથી આવ્યા હતા. ઘણું બા ટાઈટ ના ઠરે છે અને ઓલા બે જો તૈયાર થઈ ગયા છે, ખાલી કિક મારે એટલી જ વાર છે. તો ચલો, ફાઇનલી પંદર કિલોમીટર છે ને આપણને ટાઈટ ચડી ગઈ. ચા પાણી પીવા ઉભા રહી જાય છે. બનાવો છે, ગરમ કરવાની છે. યે તમે હાવ ખોટે ખોટા બસ ડેપોમાં ઉભા રહ્યા ને પલ્લે આંકા જોયો તો કાંઈ વરસાદ જ નહીં, કોરું બેડ્યું બધું. જો રોડ હાવ કોરો બેડ્યો, ખોટે ખોટો ટાઈમ વેસ્ટ કરી નાખ્યો. ગાડી તો ડ્રાઇવિંગ લઈ લીધી છે ઘણું ભાઈ. આપણે બ્લેક બેટા ઘણું બસ ચલાવી રહ્યા છે, થોડુંક ફીલ લે છે. બ્લેન્ડર માંથી બોક્સર માં આવ્યા પછી કેવું લાગે છે એમ મજા આવી. આ એમ તો વાંધો નહીં, મજા તો આવે જ છે ને. આ તો બધા ખંડેર પડી ગયા લાગે. હા, ઊંચા કોટડા આવી ગયું સાહેબ. નીસા કોટડા, ઊંચા કોટડા ઉપર છે અને નીસા કોટડા રહ્યું ને હેઠું ગામ રહ્યું, નીસા કોટડા છે. હા, ઓલું અધેર છે એટલે ઊંચા કોટડા રાખ્યું, આ બધું નીચા કોટડા છે. આવી ગયું છે. હાલો ત્યાં જઈને ને પેલા આપણે ગેસ્ટ હાઉસ રાખેલું છે, બે ભાઈ બંધ ધોવાઈ ગયા છે, ચેક બેક કરીને પછી ડીલ ડન કરી નાખી. તો ફાઇનલી આપણે ઊંચા કોટડા પહોંચી ગયા છે. બે દિવસ બીજો થઈ ગયો છે. કાલે સાંજકના પહોંચી ગયા હતા, પણ થોડુંક થાકી ગયા હતા, પછી વિડીયો વિડીયો કાંઈ શૂટ કર્યો નથી ને હોઈ ગયા હતા સાના મને. એનો વ્લોગ સવારમાં કન્ટિન્યુ કરવાનો છે. Good morning. આવી ગયા આપણે પાર્કિંગમાં. બસ ને એવું પડ્યું છે અહીંયા, બીજી બધો બધો સામ છે ને આપણી ગાડી આવે છે. આપણે જઈશું આટા મારવા. Let's go. આ રા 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 નગરા કુકડા વાળા છે તમે આમ જા જ્યાં જો અહીંયા ઠેર લગણ જોજે તું એટલે ખૂતાડતો નહીં. હા, મેરી મંદિર છે. મંદિર મંદિરમાં તો આપણે હમણાં જવાનું છે. પેલા ઘડી થોડા ફોટા ફોટા પાડી લઈએ. હમણાં તો આયા ફરી ફરી ક્યારે આવવા મળે નક્કી નહીં. પાણી બધું આઘું થઈ ગયું છે. હા, આવી ગયા રામભાઈ. ખુફિયા જનાવર મળી ગયું, ખુફિયા. એટલે દેખાણું નહીં, અવાજ સાંભળે ને વિયો જો નાસ્તો વિયો જો હવાર હવાર નો. હે રામા, હવાર હવાર નો નાસ્તો કાઢ્યો આમને આ બધાએ. માન માન એક એક મળ્યો હતો. હાલો એમ બીજો ગોતવી.
बहुत ही बढ़िया जानवर मिला है हमें। कैसे चलता है देखो, हमें देख के पैर छिपा लेता है। चलो चलो आगे चलो भाई बोन, भाई बोन आगे चलो। શું લાગે છે તમને? આજ ધજા ચડાવવાની છે. કાલ ગુરુ પૂનમ વહી ગઈ, કાલ નહીં પરમ. આ છે ઓલો ખાંડિયા ત્રિશુલ કાળિયા ભીલના જે હતા. મેન મંદિર રહ્યું ને આવડું આ હે. આગળથી વિડીયો બનાવવાની મનાઈ હતી એટલે આ બધા વિડીયો બનાવ્યા નથી. ના બધા રે હવન કુંડ છે. આ બાજુ બધા ધજા ચડાવવા એવડે રાસ ગરબા લે છે. જાઓ જાઓ. આપણે સ્પેશિયલ બોટાદ થી બીજે લાયા છે. નાની આગળ ઓલી બાજુ દરિયો છે બધો પાછો. આ બધી સાઈડમાં દુકાન છે. આ કાળિયા ભીલની મૂર્તિ, ત્યાં આ મંદિર છે. આ બાજુ છે નીચે ઉતરી જવાનું. થોડીક દુકાનો દેખાડ દો ખરીદી કરવા માટેની. હાલો થઈ ગયું ને? મસ્ત લાગે. હાલો ખરીદી આપણી જો આ થઈ ગઈ. એ સાગરિયા પેલી લીધું હતી ભાઈ નથી ત્યાં જોવું નથી જોવું. બધી બે સાઈડમાં દુકાનો ક્યાં અહીંયા હે. ચાલે જોઈ લે. તો જેસીબી ટ્રેક્ટર પાટલીઓ બાટલીઓ દડા બડા આમ ઠેઠ બે સાઈડમાં ઠેઠ લગન દુકાનો જ છે. કિચન હોય હમ ઢીંગલી, આ ઢીંગલી તો હુઈ ગઈ છે, આંખો તો હુઈ ગઈ છે બિચારી. આ હુઈ ગયેલી છે. હા એ
આના બહુ હાર થઈ ગયા, ત્રણસો પચાસ રૂપિયા.
કેટલા તો વધારે ત્યાં ક્યાં ભાવ એમ કહેતા તો આપણે ખરીદી કરી લીધી જેવી મસ્ત ને.
આ બસો લઈએ કેટલા હતા?
એક આની હબકાવી ચેન્જ તારે છે બે બે. આ દાદાની દુકાનેથી આપણે બીજું ખરીદી લીધું તો રાજા મેં આ લડાઈ. આ તો નકરું ખરીદ ખરીદ જ કરવાનું છે. હાલે એટલે જેનું હોય એનું આપણું નહીં તો ઓલા આને લીધું આપણે હારે રહ્યો ને પાકીટ હશે તો સોનામાં સુગંધ ભળન આપણે ખરીદી લીધું. બીજું સાઈડ પર્સ આડવડું હું આપણે કેમેરા બેમેરા ઓર્ડરમાં ગયા હોય ને તો આડવડું બેટરી ને ફ્લેશ લાઇટ ને એલઈડી ને એવું બધું મેકવા કાયમ લાગે એ સારું.
આમ કે
આપણી વસ્તુ હાટું લીધું છે, આપણી હાટું નથી લીધું. આવી ગઈ ભોજનાલય. એન્ટ્રી ગેટ છે ને જો અહીંયા તો અહીંયા બધા નીકળ્યા. સાંજે પ્રસાદી લીધી હતી મેં એકલા અને અત્યારે ફરીને આવવાનું. પ્રસાદીનું નામ પડે એટલે પ્રસાદી લીધા વગર જવાય નહીં. કાલે પ્રસાદી લેવાની હે ને?
એ લલિયા, એ કાળીઓ ને
એટલે પ્રસાદી લેવાની હે ને ઠીક, તો વાંધો નહીં, પ્રસાદી લીધા વગર નો ચાલે.
હાલ તમારી ઈચ્છા હોય તો લઈશું. લેવાય નહીં પડે ને. તમારી ઈચ્છા હોય તો મેં લઈશું જ તે.
ગળદી બળદી બધી ઓછી છે અત્યારે.
કોમેન્ટ કરીને કહી તો દો લેવી તમે.
સાંજે વધારે ગળદી હતી, એમાં તો સારું લેટ આયા. સાંજે હું બધું માણસો એક હામટું આવે ને એટલે ઠેઠ પાણીથી માંડીને તે ઠેઠ અહીંયા લગનનું. અહીંયા આપણે સંપલ કાઢી નાખીએ. ભોજનાલય અંદરથી આમાં પ્રસાદી લઈ લીધી ને થાળી ધોઈ નાખી હાથે.
હાથે ગવર્મેન્ટ તો
ગાભો ના ના ધોઈ ધોઈ નાખી ને પણ એમ એક દે આ અંદરનું ભોજનાલય છે. એક્સિટ અને આનકા પાણી પીવાનું, આનકા થાળી ધોવાનું. આટલી બસો આવી હતી બોટાદથી, એટલે બોટાદ જિલ્લાની બધા પાડોશી પાડોશી ગામડાની બધી જગ્યાએ તો આ સ્ટીકર માર્યા છે. મારી જય ચામુંડામાં હરખું સ્ટીકર દેખાડવા છે. જો અહીં સ્વ શ્રી અનુભાઈ આયોજિત ખોડિયારનગરના છે, ઈવડાઈ ધજા ચડાવવા આવે. ઘણા વર્ષોથી એમનું માનતાનું છે, તે પહેલાંથી એનો એ રૂટ હાલ્યો આવે ને બધા હજુ બોટાદથી અહીંયા આવે છે. બીજી થોડીક બસો આમ પાછળ છે, અત્યારે એટલી છે. પહેલાં તો આગળ બહુ જાજી બસો આવે છે. બીજા બધા એની પાસે ઇકો અને પર્સનલ ગાડીઓ જે લઈને આવ્યા હોય આવી લારી હોય નાસ્તા પાણીની. આમ આગળ તો એ દરિયો છે, ઝૂમ મારું જેવો તેવો દેખાય છે. પાણી થોડુંક આઘું વહી ગયું તો આમે દેખાય. હાલો તો હવે આપણે રજા લેવી.